જય કિસાન ખેડૂત મિત્રો, આજે દસ સપ્ટેમ્બર અને ખેડૂત સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. બે હજાર પચીસનું ચોમાસું ખેડૂતો માટે આફતરૂપ સાબિત થશે એવું દેખાઈ રહ્યું છે. એક તરફ પાકના ઉતારામાં કાપ અને બીજી તરફ કે આપણા મેન બે પાક કપાસ અને મગફળી. તો કપાસમાં આયાત ટેક્સ ઝીરો ટકા કરવામાં આવ્યો. વિદેશથી કપાસ અત્યારે આપણી બજારમાં ઠલવાઈ રહ્યો છે. બીજી તરફ અત્યારે પામોલીનની મોટી આયાત થઈ રહી છે, તે પણ આપી શકે નુકસાની. અને અતિવૃષ્ટિથી સૌરાષ્ટ્રના ઘણા ગામોમાં મળતા ખેડૂતના અભિપ્રાય પ્રમાણે ઉત્પાદનમાં પણ મોટો એક કાપ આવે એવી ભીતિ. આ સાલ સોળ ગુઠાના વીઘામાં પંદરથી અઢાર મણ મગફળી ઉતારો આપે એવી એક ધારણા સેવાઈ રહી છે. ને કપાસમાં એમ હતું આ વર્ષે ખેડૂતોને કે ગીંડવાની ઈયળનો અટેક નથી અને વાવેતર પણ ઘણા બધા ઓછા હોય, તો ખેડૂતે હોશે હોશે વધારે માવજત કરી અને કપાસમાં સારી આશા દેખાતી હતી. છેલ્લા વરસાદે ગીંડવાને કાળા અને ફુગાઈ જવા હોવાથી હવે ખેડૂતોને શું ઉતારવું, ગોગડા? તો અત્યારે ખેડૂતો માથે પૈડા માથે પાટું એવી ગંભીર પરિસ્થિતિમાં સૌરાષ્ટ્રનો ખેડૂત, ગુજરાતનો ખેડૂત આવતી મોસમ લેવા તૈયાર છે.